સומહી સાગર જિલ્લામાં ગોતરા અને કોઠંબા બે નવા તાલુકાની જયરાતને લઈ લોકોમાં ખુશી જોવા મળી પોતાના મત વિસ્તારમાં બે નવા તાલુકાની જયરાત થતા રાજ્યના શિક્ષણ મંત્રી અને સંતરામપુરના ધારાસભ્ય કુબેરભાઈ ડીndor ગોતર તાલુકાની ગ્રામજનોની મુલાકાતે પહોંચ્યા નવ નિર્મિત ગોતર તાલુકામાં 2 ઓક્ટોબરના તાલુકા પંચાયતની ઓફિસ સર થે જવાનો મંત્રી ડીndorએ દાવો કર્યો તાલુકા પંચાયતની ચૂંટણીમાં નવું સીમાંકન કરવામાં આવશે જેનો ગ્રામજનોને લાભ મળશે આટલું જ નહીં ગોધરને તાલુકો જાહેર કરવા વર્ષો જૂની ગ્રામજનોની માંગ સંતોષાયનો પણ દાવો કર્યો પોતાના મત વિસ્તારમાં બે નવા તાલુકાની જાહેરાત થતાં રાજ્યના શિક્ષણ મંત્રી અને સંતરામપુરના ધારાસભ્ય કુબેરભાઈ ડીndor ગોધર તાલુકાની ગ્રામજનોની મુલાકાતે પહોંચ્યા નવ નિર્મિત ગોધર તાલુકામાં 2 ઓક્ટોબરના તાલુકા પંચાયતની ઓફિસથી શરત થઈ જવાનો મંત્રી ડીndorએ દાવો કર્યો તાલુકા પંચાયતની ચૂંટણીમાં નવ સિમાંકન કરવામાં આવશે જેનો ગ્રામજનોને લાભ મળશે आटलूज नहीं गोदर ने तालुको जाहिर करने वर्षो जूनी ग्रामजनों की मांग सतोषाया दावो करो